Navsari ના ખેડૂતો ફરી એક વખત મુશ્કેલીમાં મુકાયા છે. છેલ્લા એક મહિનાથી વરસી રહેલા કમોસમી વરસાદથી Navsari જિલ્લાના જે ડાંગર પકવતા ખેડૂતોની ચિંતામાં અનેક ગણો વધારો થયો છે. એક તરફ કુદરતી આફત અને બીજી તરફ વેપારીઓની મનમાની, આ બંને પરિબળોએ ખેડૂતોની કમર ભાંગી નાખી છે.
Navsari જિલ્લો ડાંગરના પાક માટે જાણીતો છે, ત્યારે મે મહિનાની ભારે પવન સાથે ખાબકેલા કમોસમી વરસાદના કારણે ખેતરોમાં ડાંગરનો ઊભો પાક ઢળી પડ્યો હતો. જો કે ખેડૂતોએ આકરી મહેનત કરીને ડાંગરનો પાક તો બચાવી લીધો, પરંતુ હવે વધુ મોટી સમસ્યા ઊભી થઈ છે. ભેજનું પ્રમાણ વધુ હોવાના કારણે ડાંગરના વેચાણના પ્રશ્નએ ખેડૂતોની ઊંઘ હરામ કરી છે. ખેડૂતો ડાંગર સહકારી મંડળીઓ, સંઘ, જીન, પૌવા મિલો તેમજ અન્ય વેપારીઓને વેચતા હોય છે. વેપારીઓ ગામડે ગામડે ફરીને ખેડૂતોના ઘરેથી જ ડાંગર ખરીદતા હોય છે, પરંતુ છેલ્લા ત્રણ દિવસથી વેપારીઓ ભેજનું પ્રમાણ વધુ હોવાનું બહાનું કાઢીને ખરીદી કરી રહ્યા નથી, જેથી ખેડૂતોને ડાંગરનો સંગ્રહ ક્યાં કરવો તે એક મોટો પ્રશ્ન બન્યો છે.
પાંચ તારીખથી અહીં વરસાદ ચાલુ છે. અમારું ડાંગર જે તૈયાર થયેલું હતું વરસાદના હિસાબે લેટ થયું. હવે અત્યારે અમે ડાંગર મશીનથી કપાવતા છે. મશીનથી કપાવીને અમે ઓલરેડી સૂકવતા છે, પણ હવે દિવસના તાપ પડે, દિવસે સૂકવીએ, રાત્રે પાછો વરસાદ પડે, અમારે પાછું ઘરમાં ભરવાનું, પાછું બહાર કાઢવાનું, એ રીતે અમે ડાંગરની ગુણી ભરીએ. વેપારી આવે તો એમ કે ભેજ છે, એ હિસાબે વેપારી લોકો અમને એવું લાગતું છે કે કોઈ યુનિયન જેવું કરીને અત્યારે કોઈ ખેડૂતનું ડાંગર ઉઠાવતા નથી. અત્યારે અમારે વીઘે કંઈ નહીં તો બેથી અઢી હજાર રૂપિયાનો ખર્ચ એક્સ્ટ્રા જે અમારે સૂકવવા, ઘરમાં ઘાલવાનો, પાછું બહાર નાખવાનું, પાછું ઘરમાં કોથળા ભરવાના, એ બધો અમારો વીઘે એક્સ્ટ્રા એ ખર્ચો. હવે અત્યારે જે સ્ટાર્ટિંગમાં અમારે ચોત્રીસો, પાંત્રીસો, છત્રીસો સુધી ભાવ ચાલતો હતો, અત્યારે ચોવીસો ને બાવીસો પણ ઉઠાવવા તૈયાર નથી.
ગત વર્ષે અઢાર ટકા ભેજ હતો તો પણ ડાંગરના સારા ભાવ મળતા હતા, પરંતુ આ વર્ષે વેપારીઓ સોળ કે ચૌદ ટકા ભેજ હોય તો જ ખરીદી કરે છે અને ભાવમાં પણ ચોત્રીસો રૂપિયા આરાના મળતા હતા, એના અત્યારે ચોવીસોથી પચીસો રૂપિયા માંડ આપે છે. પરિસ્થિતિ એવી છે કે ખેડૂતો ડાંગરને સુકાવવા માટે મજૂરી ખર્ચ પણ કરી રહ્યા છે, જેથી ભેજનું પ્રમાણ ઓછું થાય. છતાં સંઘ કે મંડળીઓમાં પણ જો ભેજ જણાય તો ડાંગર પાછો વાળવામાં આવે છે, જેનાથી ટ્રાન્સપોર્ટ ખર્ચ પણ માથે પડે છે.
તોડવાનું રીઝન પણ એક જ છે કે આજે બધી મિલો, બધી સુગ આપણે ડાંગરના વેપારીઓ અને મંડળીઓ એક થઈને આ દબાણ કરેલું છે, જેથી ખેડૂતોને ટોટલી નુકસાન છે. પ્લસ આજે ચાર પાંચ દિવસથી કોઈ પણ જાતના ભાત ઊંચકતા નથી વેપારીઓ, કે કોઈ મંડળી ના જ પાડી દે કે હમણાં તમે ભાત નહીં લેવો. એટલે ખેડૂતોની પરિસ્થિતિ એટલી દયનીય છે કે જેની કોઈ હદ નથી.
એક તરફ કુદરતી આફત અને બીજી તરફ વેપારીઓની મનમાની, આ બેવડા મારથી ખેડૂતોને મોટું નુકસાન થઈ રહ્યું છે. ખેડૂતોની એક જ અપીલ છે કે સરકાર કે સહકારી આગેવાનો તેમની પડખે આવે અને યોગ્ય ભાવે ડાંગરની ખરીદી થાય. હવે જોવાનું રહ્યું કે સરકાર અને તંત્ર આ મામલે ક્યારે અને કેવા પગલાં લે છે. Bureau report, G S T V.